હલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છે બધા મિત્રો, મજામાં? આજે આપણે કાઠિયાવાડની સ્પેશિયલ આખી ડુંગળીનું શાક બનાવવા જઈ રહ્યા છીએ. આપણે તમને એની સાથે રેસીપી પણ બતાવી. ચલો મિત્રો, જોજો આપણે કેવી રીતના આખી ડુંગળીનું. મિત્રો, રોટલા પણ બની ગયા છે, આપ જોઈ રહ્યા છો, અને છાશ પણ ઠંડી થઈ ગયેલી છે. હવે મિત્રો, વાત ખાલી શેની છે? ખાલી સબ્જીની. સબ્જી બનાવવા માટે રુદ્ર ઈશ્વરા મદદ કરી રહ્યા છે. મિત્રો, ડુંગળી અત્યારે તેલની અંદર ફ્રાય થઈ રહી છે. ત્યાં સુધીમાં હું તમને રેસીપીમાં કઈ કઈ વસ્તુ જો લાગે તે વસ્તુ તમને બતાવું છું. મિત્રો મિત્રો આ છે સિંગ, આ છે ચવાણું, આ છે ટોસ અને આ છે મોહનથાળ. આ છે મિત્રો ડ્રાય ફ્રૂટ, આ છે મિત્ર બટર, અમૂલ બટર, અને આ છે મિત્ર ખડા મસાલા. આની અંદર તમારે સ્વાદ અનુસાર તમે જે જેટલા વ્યક્તિ હોય તે પ્રમાણે તમે મસાલો બધો યુઝ કરી શકો છો. અને આ છે આદુ લસણની પેસ્ટ. મિત્રો, આપણી સાથે બેલા પણ મદદ કરી રહી છીએ, જોવો તો ખરા. મિત્રો, થોડીક જ વારની અંદર આપણી ડુંગળી ફ્રાય ફ્રાય થઈ જવાની છે, તમે જોઈ રહ્યા છો. બેલા પણ વિચારી રહી છે કે આ લોકો શું બનાવે છે. આપણે મિત્રો ડ્રાયફ્રૂટ પણ ફ્રાય થઈ ગયા છે. અત્યારે માટીની વાસણની અંદર આપણે બનાવી રહ્યા છીએ, તમે લોકો જોઈ રહ્યા છો. પણ મિત્રો, બટર બળી ન જાય ને એના માટે આપણે થોડું ગમતું અત્યારે અંદર તેલ નાખેલું છે કે એને આપણે ધીમા ધીમા તાપે અત્યારે ચડવા દઈશું પહેલાં પાંચ મિનિટ પૂરતું. આપણે અત્યારે હિંગ નાખી રહ્યા છીએ અને રાઈ. બરાબર. આપણે મિત્રો ખડા મસાલો આપણે આવી રીતના નાખી નાખી દઈશું કે જેથી કરીને કોઈના મોઢામાં ના આવે.
આ છે જિંજર ગાર્લિક પેસ્ટ, આદુ લસણની. આ છે મિત્રો સિંગનો ભૂકો. એની સાથે ચવાણું, એની સાથે ટોસનો ભૂકો. લાવ, નાખી રહ્યા છીએ નાળિયેર પાણી. લો મોહનથાળ. આ છે મિત્રો મોહનથાળ. કારણ કે આપણે અહીંયા શું છે કે લાડવો તો નથી મળતો, પણ એના જગ્યાએ આપણે મોહનથાળનો આપણે યુઝ આપણે કરી લેવી. આ થઈ ગઈ છે આની ગ્રેવી તૈયાર. મિત્રો, આપણે આની અંદર હળદર, મીઠું અને મરચું નાખી દીધું છે. મરચું પણ સ્વાદ અનુસાર નાખો અને મીઠું પણ સ્વાદ અનુસાર નાખો. અને ત્યારબાદ થોડું ગમતું મિનરલ પાણી આવશે. પાંચથી દસ મિનિટ પૂરતું આપણે એમને
આપણે મિત્રો હવે એને પાંચથી દસ મિનિટ ધીમા તાપે ચડવા દઈશું.
મિત્રો, અત્યારે ખુશ્બુ જોરદાર આવી રહી છે. વિશુભાઈ, શું કહેવાનું તમારું?
બહુ ખુશ્બુ આવે છે.
બહુ ખુશ્બુ આવે છે. ગેલા જતી રહી કે છે? મિત્રો, આની અંદર આપણે ચવાણું પણ નાખેલું છે અને મોહનથાળ પણ નાખેલું છે. એટલે એના લીધે શું છે કે ટેસ્ટ કર્યા પછી તમારે નમક અને ખાંડ ઉમેરી શકો છો. અને મિત્રો, ગરમીનું પ્રમાણ પણ વધારે છે આજે કચ્છની અંદર, ભુજમાં. તમે જોઈ રહ્યા હશો મારી હાલત કેવી થઈ ગઈ. મિત્રો, પાણી આપણે નાખી દીધું છે. થોડીક વાર માટે એને ઉકળવા દઈશું કે જેથી કરીને બધા મસાલા ચડી જાય. રુદ્ર, ઢાંકી દે એને. મિત્રો, અત્યારે આપણે ગેસ ધીમો રાખશું જેથી કરીને બધા અંદર મસાલા બધા મસ્ત રીતે પાકી જશે અને માટીના વાસણની અંદર મસ્ત ખાવાની મજા આવશે.
મિત્રો, સ્વાદ પ્રમાણે લીંબુ પણ નાખશું આપણે. મિત્રો, હવે આપણે ડુંગળી પણ નાખી દેવી છે અંદર, સાથે સાથે ડ્રાયફ્રૂટ પણ, કારણ કે આપણું ઓલરેડી શાક અત્યારે તૈયાર થઈ ગયેલું છે. મિત્રો, આને થોડીક વાર માટે આપણે ધીમા તાપે રાખશું, જેથી કરીને ડુંગળીની અંદર બધો મસાલો અંદર વ્યવસ્થિત રીતે ચડી જાય. એના માટે પાંચ મિનિટ માટે આપણે આને પણ ઢાંકી દઈશું આપણે, જેથી કરીને વ્યવસ્થિત રીતે બધો મસાલો ચડી જાય. કેવી બની છે વિશુભાઈ?
બહુ મસ્ત સુગંધ છે, તમે એકવાર બનાવી જોજો.
મિત્રો, આપણે પાછું અત્યારે થોડુંક અમથું પાછું બટર નાખશું, લીલા ધાણા. મિત્રો, આપણું શાક તૈયાર થઈ ગયેલું છે. હવે મિત્રો ટેસ્ટ કરવી કેવું બન્યું છે. મિત્રો, જમવા બેસવી ત્યારે મળી આવે, જોવી આવે. રુદ્રરાજભાઈ આપણે અત્યારે છાશ આપી રહ્યા છે, એ પણ કેવી ફુદીનાવાળી છાશ. રુદ્રભાઈ, શું કહેવાનું તમારું?
એક વાર તમે ઘરે બનાવી જોજો પુદીના વાળી છાશ,
હા, કેવી લાગશે?
બહુ મસ્ત.
બહુ મસ્ત. અને વિશુભાઈ જોવો તો, વિશુભાઈ ફૂલ ભૂખ લાગી છે તમને?
હા,
હે, જરાક પછી ટેસ્ટ તો કરો, શાક કેવું બન્યું છે આપણું બોટાદની સ્ટાઇલ વાળું.
ડુંગળી શાક જોઈને તો પાણી આવી ગયું મોઢામાં.
ઓહો, એક જ ખાલી કામી છે કે વાડીએ નથી આપણે એમ.
હા,
વાડીએ હોત તો ઓર મજા આવત ને. આ વિશુભાઈ જો ચાલુ કરી દીધો બાજરાનો રોટલો અને આખી ડુંગળીનું શાક ને. ભાઈ ભાઈ રુદ્રભાઈ, તમારું શું કહેવાનું?
એકવાર મિત્રો તમે બનાવી જોજો. આપણે બેલા પણ જોઈ શકો છો,
બાજરાના રોટલાની વાટ જોવે તો અને આખી ડુંગળીના શાકનું માટે તો આમ જો મિત્રો, એને એટલા બધા હેરાન કર્યા છે ને કે વાત પૂછવો નહીં એવડાવો.
બાજરાના રોટલાની વાટ જોઈ.
બેલા, તારે આખી ડુંગળીનું શાક ખાવું બેટા? બેલું, હાલો હાલો રોટલો ખાવા.
વિશ્વરાજભાઈ, ટેસ્ટ કેવો લાગ્યો? આમ બોલો તો ખરા.
બહુ મસ્ત.
બહુ મસ્ત. જો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો તો નહીં જ તે હો મિત્ર. અને અમારી રેસીપી કેવી લાગી કોમેન્ટની અંદર મેસેજ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને મિત્રો, અમારી આ જે બોટાદની રેસીપી છે, રેસીપી મિત્રો જરૂર ને જરૂર ટ્રાય કરજો એક વખત. અમને તો બહુ જ મજા આવે છે, તમને પણ બહુ જ મજા આવશે મિત્રો. ચાલો મિત્રો, મળીએ હવે. જય માતાજી.